નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. વિરમગામ બારસો છન્નુંથી પંદરસો ઓગણીસ, રાજકોટ બારસો એંસીથી પંદરસો ચોત્રીસ, ધંધુકા એક હજાર નેવુંથી ચૌદસો નેવું, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ, ધારી અગિયારસો પચાસથી ચૌદસો બાવન, મોરબી બારસોથી ચૌદસો નેવું, ડોળાસા બારસોથી ચૌદસો, જામજોધપુર બારસો એક્યાસીથી ચૌદસો એક્યાસી, કાલાવડ અગિયારસોથી ચૌદસો ચુમ્મોતેર, જોટાણા અગિયારસો પચીસથી તેરસો ત્રેસઠ, બાબરા બારસો પાંચથી પંદરસો પાંચ, જેતપુર નવસો સિત્તેરથી પંદરસો એક, વિસાવદર અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એકત્રીસ, ધ્રોલ તેરસો નેવુંથી સોળસો, વાંકાનેર તેરસોથી ચૌદસો બોતેર, ખાંભા અગિયારસો એક્યાસીથી ચૌદસો છોતેર, તળાજા એક હજારથી ચૌદસો બાસઠ, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, અમરેલી નવસો બાણુંથી ચૌદસો સત્તાણું, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પાસઠ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો છપ્પન, હળવદ બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, હારીજ ચૌદસો એકવીસથી ચૌદસો સિત્તેર, જસદણ તેરસોથી ચૌદસો નેવું, વિસનગર અગિયારસોથી પંદરસો સાત, બોટાદ બારસો એકાણુંથી પંદરસો આડત્રીસ, વિજાપુર તેરસો પચીસથી પંદરસો તેર, કુકરવાડા ચૌદસો નેવુંથી ચૌદસો નેવું, ઉનાવા બારસો એકાવનથી પંદરસો વીસ, ચાણસ્મા એક હજાર બાવનથી તેરસો એક્યાસી, કડી બારસો પંચાવનથી પંદરસો, જામનગર અગિયારસોથી ચૌદસો પંચાવન, મહુવા એક હજાર એંસીથી ચૌદસો ચાલીસ, જામખંભાળિયા અગિયારસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, અંજાર ચૌદસો ચાલીસથી ચૌદસો પંચોતેર, વડાલી તેરસો પચાસથી પંદરસો બાર, પાટણ તેરસો પચીસથી પંદરસો ત્રીસ. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.